પ્રજાસતાક પર્વ અનુસંધાને સનશાઈન ફાઉન્ડેશન amreli દ્વારા ચિત્ર સ્પર્ધાનું સુંદર આયોજન થયું. 26મી જાન્યુઆરી પ્રજાસતાક પર્વ અંતર્ગત સનશાઈન ફાઉન્ડેશન amreli દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં amreli શહેરની અલગ અલગ શાળાના આશરે 300 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ સ્પર્ધામાં નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને દીપાલીબેન મકવાણા, ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ ચાડિયા દ્વારા મોમેન્ટો, રાજેશભાઈ દામોદરા, સરપંચ લુણીધાર દ્વારા પ્રમાણપત્ર તથા ભાવનાબેન ચોટલિયા, પ્રકાશભાઈ વાઘેલા, વિજયભાઈ મયાત્રા, કુલદીપભાઈ દેવમુરારી દ્વારા તમામ બાળકોને બોલપેન ભેટ આપવામાં આવી. આ તકે તુષારભાઈ જોશી, ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તથા સોલંકી, નાયબ પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી ખાસ ઉપસ્થિત રહેલા હતા. સ્પર્ધાના આયોજન માટે એપેક્સ સ્કૂલ તથા ચાઇલ્ડ કેર શાળા તરફથી ખૂબ જ સહયોગ આપવામાં આવ્યો, જે બદલ ભાવેશભાઈ અને ભાવિકભાઈના પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો. નિર્ણાયક તરીકે ડાભીભાઈ, જયંતભાઈ ખુમાણ, ધંતરેલિયાભાઈ દ્વારા સહયોગ આપવામાં આવેલો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સુરેશભાઈ બાબરિયા, જયસિંહભાઈ ચાવડા, પ્રવીણભાઈ ડાભી તેમજ તેજસભાઈ, વિજયભાઈ દાફડા, જેબી મકવાણા, ભરતભાઈ મકવાણા સહિતના મિત્રોએ જહેમત ઉઠાવેલી હતી.
આજરોજ આવતીકાલે 76માં પ્રજાસતાક પર્વ એટલે કે 26મી જાન્યુઆરીના અનુસંધાને સનશાઈન ફાઉન્ડેશન amreli દ્વારા amreli શહેરની શાળાઓના વિદ્યાર્થીઓની ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું, જેમાં શહેરમાંથી વિવિધ શાળાઓમાંથી અંદાજે 300 જેટલા વિદ્યાર્થીઓએ આજે ચિત્ર સ્પર્ધાની અંદર ભાગ લઈ અને પોતાની અંદર રહેલી કળા બહાર લાવ્યા છે અને વિદ્યાર્થીઓએ ચિત્રો દોર્યા છે. ત્યારે એક સનશાઈન ફાઉન્ડેશનનો આશય એવો છે કે વિદ્યાર્થીની અંદર રહેલી જે કળાઓ છે તે બહાર આવે અને બાળકને એક પ્લેટફોર્મ મળે, એટલા માટે થઈ અને ખાસ પોતાના દેશ અને પોતાના રાજ્ય વિશે જાણે અને આપણા સાંસ્કૃતિક વારસોને આગળ વધારે અને આપણા પ્રજાસતાક પર્વ વિશે જાણે, દેશ માટે શહીદ થનારા લોકો વિશે જાણે, દેશ માટે કુરબાની આપનારા લોકો વિશે જાણે અને દેશ પ્રત્યે ગર્વની લાગણી અનુભવે, એના માટે થઈ અને અમે આજે આ 26મી જાન્યુઆરીના અંતર્ગત એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલું, જેમાં સનશાઈન ફાઉન્ડેશન, amreli નગર શિક્ષણ સમિતિ, નગરપાલિકાના ચેરમેનશ્રી, શાસન અધિકારીશ્રી તેમજ નગરપાલિકાના પૂરી સમગ્ર ટીમ તેમ અને અમારી બીજી જે ટીમ છે, અમારા જે શિક્ષક મિત્રો છે, સાથી મિત્રો છે, એ બધા મિત્રોની સહયોગથી અમે આજે આ સ્પર્ધાનું સારું એવું આયોજન કરેલું અને વિદ્યાર્થીઓને પ્લેટફોર્મ મળે એવો એક પ્રયત્ન કરેલો.